મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં? મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. કામકાજ બધું કયું થઈ ગયું હે. અને જો ટ્રેક્ટરમાં ટ્રોલીમાં ખડ હતું ને ઠાલું કરી અને ભાઈ લઈ ગયા હે ને મજૂર એટલે. અને મારી ભીહું એ ખીલા સોખા કરી દીધા હે ખાઈ ખાઈને, પાછા પોદરાય કરી દીધા હે. વાહિંદા કયું ના થઈ ગયા હે, પણ કેન જ બહુ જ મોડું આવ્યું. એને મોડા જ આવે. મારે બધું મારે ભાણા વિસરાઈને ભીસરાઈને બધું કામ થઈ ગયું ને ઘરનું, તોય કેન આવે. પછી એવી ખીચ છડે ને જોઈ લ્યો એ આજ. ઓહો હો હો હો, હા, અંજવારા પડે છે આજ. બહાર જવાના કે એકલા? મારે આવું લે.
હવે તારું ભેગું ના.
કાં?
તું તૈયાર થઈ લે તો બપોરા થઈ ગયા.
ભલે ને મારે આવું.
આજે કઈ વાંધો નહીં, તો ઓલી ગાડી પીડીને લેતી આવી.
હાડી પહેરીને, ડ્રેસ પહેરીને નહીં.
તું ફોર વ્હીલ લેતી આવી.
એ બંધ થઈ જાય માર્ગમાં તો બીક લાગે.
તો ફોન કરજે, હું લઈ જાય.
તો લઈ જાય થી 5 મિનિટ ઉભો રહે ભાઈ, હું વાંધો?
મિનિટ ના ઉભા.
હોય દહ માણસને.
ખોટી ના થઈ.
ના, મારે આવવું નથી, કઈ વાંધો નહીં.
તો શું બીજું હું ના આવું?
તમારે ભેગું કોણ જાય?
સાચી વાત છે.
હું તમારે ભીમું ભેગી જાય.
બરોબર.
કઈ વાંધો નહીં, તમે તમારે તમે જઈ આવો, પાછા ટાણા હમા આવજો એટલે મને થોડું ઘણું મદદ કરી શકો. કેમ કે જો આ નેદવા આવે ને તો આજ ખડ પાછું થાય, એ બધું સારું જોઈએ ને આપણે બેને. એટલે તમારે પાછું ટાણા હમ એ ભલે ટાણે આવજો, હું એમ નથી કહેતી, બરોબર? એટલે ખડ હાડવા લાગો, બીજું કઈ કામ તો ઉમેદ એમ નથી કરવા લાગતા, એમાં કઈ નવીન નથી છે.
ના, હું કઈ કામ જ નથી કરતો. દૂધ ભરી આવતો ને ફાક્યું લઈ આવું, બસ બીજું.
બસ હતી બસ, બકાલું લઈ આવતી હતી. આજ તો એને લઈ આવતી દીધું, કેમ કે હું એકલી જ હતી કે મૈન્યુ એને કઈ ખાવા જ નથી દેવું, બકાલું નથી લઈ આવતી દેવું.
સાચી વાત છે.
હસી વાત છે.
હા, સોરી એરી બકાલું લેવાનું હું આજ સોરી જવા દે.
હા, સોરા ઈ કે સોરી જવા દે.
શાકમાં.
પોતાને ક્યાંક જવું હોય એટલે તો આપણી જ કઈ વેલ્યુ જ ના રહે, તરત ત્યાર થઈ નીકળી જાય. નહીં કઈ બકાલું કે નહીં કઈ કઈ જરૂર નથી, હું ખીચડી વઘારીને ખાઈ લઉં.
તો ખાઈ લેજે.
તમારે જેવી નથી કઈ.
સરસ, વેરી ગુડ. હું ક્યાં કહું?
હું તમે કરતા હારે, હું એમ કહું.
આજે હું આજ પાડું હું ને.
હાલો, અમારે બાજારનું આમ નામ ચાલુ જ રહે અને માલી ખાઈ લીધું હે, તો હવે તમે તમારે તમે નીકળો, બરોબર? ગાડી ધીમી આપજો.
બરોબર.
અને પાછા ટાણા હામાં નીકળી જજો. આવજો, ટાટા. ગાડી વાળા તો વયા ગયા બહાર જવા માટે, પણ આપણે લેડીઝ લોકોને ઘરે મલ્લક કામ હોય. જો માખણની ટોપડી ભરાઈ ગઈ ને તો હવે અમારે ઊનું કરવું જોઈએ અને બીજી ટોપડીમાં નાખવું જોઈએ. આમાં માહે ની ઊનું થાય ને ફીણા ને સાહીને હોય ને એટલે ના માય. પછી ઘી તો ભલે થોડુંક હોય પણ સાહીને હોય ને એટલે ના માય. તો આપણે બીજી ટોપડીમાં બદલાવ નાખીએ અને આને ઊનું કરી નાખીએ. જો એટલું માખણ હે ને એટલે ગરમ કરવામાં આમાં માય નહીં, પછી વડું સડાયું આમાં માહે તો અહીં હાસું.
કિલો ઘી જે થઈ ગયું હે તો કાલ ખંભાળીએ જવા દઈ. ગયા હે આજના 11:30 અને માલને બધાને પડી ગયું હે. હું એકલી જ છું. આ તો રીન પર ગયા હે ને મામાને ન્યા, મામાના છોકરાને ઘરે છોકરા આવ્યો તો પેડા ખાવાનો પ્રોગ્રામ. અને મારે હે ને વે નથી મેળ બહુ આવે એમ જવાનો, એટલે હું નથી ગઈ. અને હવે મારે ખાવું હે, પછી મારે જવું હે ગોદડા ધોવા. ત્રણ જ બાકી હે, પણ ધોઈ નાખવા હે. અને એક આન લુગડાની જોડ હે, તો ફટાફટ નદી ધોઈ આવી. જવા દઈ, પેલા ખાઈ લઈ. ગોદડા ધોઈ આવી છે ને તડકા હે, તડકો હે ને તે હુકાઈ ગયા હે. અને એક તો ઓલું બહુ વજન વાળો ને બહુ મોટો હતો ને તે આખા પણસિયા માથે પારીને પાથરીને આવી. અને આમ વરસાદનું મંડાણ થઈ ચૂક્યું છે. એ તારી મમ્મીની ગગી, સીધું સ્વાગત કર્યું તે મારું અસલ મસ્તીનું, લે, અને મને ભરી મૂકી. અને હું ક્યાંય જાતી નથી. રાડ તો તું દેતી જ નહીં. હરખી ઊભી થઈ જા, પણ રાડ ના નાખજી, તને પહેલાથી જ કહી દઉં હું, નંગ મારી. જો આ વરસાદ. હું વાત કરતી હતી ને હું વાયતી વરગાડી દીધી મને માર ભીહી. કેવી બેઠી ને ઓલી ખંજવારે એને. કેમ છે દાયરાને? ભીલું? હા, હા, હા. તને આ એવા કેદી જાહે ભીલું? અહીંયા આવતું રહેવાના સીધા, હું આવું એટલે આમ જ કરવા માંડે તરત જ. હાવ એવું વાયડું હે, હાવ હમણાં તો સોલાઈ ગયું છે, હાવ ખંજવારી ખંજવારી. મથુ, એમ મથુડી, આ મારો મથુડો હશે. ચાન ખાર થયું, જોયું? અને એક મારીને તને, એક મારીને, તું એક જ છો, આ બધાય નથી મારે કોઈ. ઢીકે ઢીકે તોડી નાખીશ તું રેવું. અમારે એક મેડમ એ આ બાજુ છે હજી. કેમ છે બેબી? સારું છે મેડમ તમને? આની પછી બહુ જાજે સારા ના ગમે, ગાયું ના ગમે, ભીહું ને હાલે માથે બેસી જાવ તોય. કા ભીલું? તને હાલે ને? પવન નીકળી ગયો હે આમથી અને વરસાદ આવે હે આમથી. ખળેલી ઘુમરા ઘુમેર થાય છે. હવે હુકાઈ ગયું હોય ને તો એ બધું લઈ લઈ. અને બહાર ગયા તા એ મેમ્બરે આવી ગયા છે ઘરે. ઉઠી ગયા, એ હુતા ઉઠી ગયા, વાંધો નહીં. હાલો, અરે ચા પાણી પીવા કે જ રજા જેવું રાખવું? ચા પાણી પીવા?
હા,
હા, હા, હાલો કરું. તરત પાછા નીકળી ગયા ને કાંઈ ચા પાણી પીવાઈ ગયા. મારા ભાણા વિસરવાના બાકી છે, પણ હવે જો ઘીનું કમ્પ્લીટ કરી લીધું અને કેટલામાં નાખી દીધું હે. ઓલી ડબરીમાં હતું એમાં માઈ એમ નહોતું એટલે એ કાઢી એ આમાં નાખી દીધું ને આજનું કર્યું એ આમાં નાખી દીધું. હવે આ બધા જો, હા, જોતા મેં કર્યું એ બધું દાજી ગયું, જરીક હેઠે જરીક હતું નહીં, પણ એ આમાં નથી નાખ્યું. એ તો મેં હે ને પાડા હાટું કાઢી દીધું, મારા પાડાને ઘી પાઈ દે. હવે આને મૂકી દઈ. આ જોઈ લ્યો, મેં ઢોર્યું હતું ને તે જરીક જ ઢોરાણું હતું, એમાં પાડું ભાઈ પી જાય.
આ અમારે પાડુડાનું. અમારે માલ દોઈ ગયું છે ને ખાણ ખાય છે અને આ કુંડી ભરે છે ને ટાટરનું કંઈક કરતા હતા. અમારે હવે ટ્રેક્ટર આવી ગયું છે, જાવું છે બે જણાને ખડ ભરવા પડે. કુંડી ભરી લે પછી જઈને ત્યાં તો ઓલી ઘેરે હજી ટ્રેક્ટર ખડનું ભર્યું છે ને તો એ ઠાલું થઈ જાય. અને અમારે આ ખાણ ખાઈ લઈએ ને ત્યાં તો આમ ભરીને આવતા રહીને હું બે સુફરિયા લુગડા લઈ લઉં. હજી મારે જો આવી જાય એટલા ગોદડા ધોવાના બાકી હતા ને એ ધોયા ને તે હજી હુકાય છે. કેવી છે ગોદડી જોઈ લ્યો. કીની બનાવી મને નથી ખબર, પણ અસલ છે. પેલા આવી ગોદડીઓ હતી. જો એ ભાર્યું હારે છે, એને આ સોથી સોથી ભારી જાય છે અને હું ખડ ભરતી જાઉં, હું ખડ ભરતી જાઉં છું ને એ નાખતા જાય છે કે હું નાખતો જાઉં, મને ભરવું ના એટલે મારે કડ દુખાય. ટ્રેક્ટર આગે કે ને એને કડ ભાંગી છે, તે હવે ભરવાનું છે મારે. હું ભરતી જાઉં, એ નાખતા જાય જાઉં.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।